મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાંથી ગત મોડી રાત્રે એક ક્રેટા કાર પૂરપાટ ઝડપે પસાર થઈ રહી હતી. લગભગ સોથી એકસો વીસની સ્પીડે દોડી રહેલ આ કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર સીધી જ તળાવમાં જઈને ખાબકી હતી. આ દરમિયાન કારમાં સવાર એક યુવક કારના બોનેટ ઉપર ચડી ગયો હતો અને બહાર નીકળી આવ્યો હતો, પરંતુ અન્ય એક યુવકનું કારમાં જ તળાવના પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. જોકે મોડી રાત્રે ફાયર વિભાગને બનાવની જાણ કરાતા ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અને યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ વિસ્તારના નગરસેવક તેમજ સામાજિક કાર્યકરો સહિતના ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
ચાલક હતો છોકરો, એ અંદર હતો એવી માહિતી મળતા જ તાત્કાલિક ગાડી આપણા હાથમાં પકડાઈ ગઈ હતી પહેલાં સ્વરૂપમાં કે ગાડી કઈ જગ્યાએ લોકેશન છે, પણ આજુબાજુના જે રાહદારીઓ પણ ઘણી મદદ કરી કે એકચ્યુઅલ લોકેશન્સ કઈ જગ્યાએ છે એની માહિતી મળતા જ તાત્કાલિક આપણે એને અત્યારે શોધીને હોસ્પિટલ રવાના કર્યા. ગાડીમાં જે બે ત્રણ માણસો હતા ટોટલ એવી કંઈક માહિતી છે, બે કે ત્રણ માણસો હતા. એમાં જે જે એક ભાઈ હતા એ બહાર આવી ગયા હતા, એમને કંઈક આવે સ્વિમિંગ આવડતું હશે તો એમને બહાર આવી ગયા હતા. અને બીજા જે ભાઈ જે અંદર ફસાઈ ગયા હતા, ક્રેટા પણ મળી આવી છે. આપણે એને રસ્સો બાંધીને એને સ્ટેબલ કર્યું છે, ક્રેનની મદદથી ક્રેન આવે એટલે એને પણ બહાર.